આરોગ્ય મંડળ સંચાલિત મહારાજા ફતેહસિંહરાવ ગાયકવાડ હોસ્પિટલ 60 વર્ષ પૂરા કરી હીરક જયંતિ મનાવવા તરફ આગળ વધી રહી છે. 6 દાયકામાં લાખો લોકોને ખૂબ જ સારી રીતે અને સસ્તી સારવાર ઉપલબ્ધ કરાવી તેમાં અમારા દાતાઓ અને ગુજરાત સરકારનું પ્રદાન મહત્વનું છે. આજે ચામડીના રોગો માટે અને પ્લાસ્ટિક સર્જરી સહિત દાઝેલા પેશન્ટોની સારવાર માટે ખૂબ જ અદ્યતન સગવડ ધરાવતું ઓપરેશન થિયેટર અને લેઝર અને અન્ય માઇક્રોસ્કોપની સુવિધા સાથેની ફેસિલિટી તૈયાર કરવામાં આવી છે, જે આસપાસના 100 કિલોમીટરની ત્રિજ્યામાં આજે ઉપલબ્ધ નથી, તે અત્રે ઉપલબ્ધ થશે. એક વિજયભાઈ શાહ અને એમના પરિવાર તરફથી સગા સંબંધીઓ જે અહીંયા આવે છે એમને સારા ટોયલેટની ફેસિલિટી મળે એ માટે પણ દાન આપવામાં આવ્યું અને એનો પણ આજથી પ્રારંભ કરવામાં આવ્યો. હવે જ્યારે અમે હીરક જયંતિ મહોત્સવ મનાવવા તરફ આગળ વધી રહ્યા છે ત્યારે ખાસ કરીને અમારા દાતાઓ, અનેક હોસ્પિટલો, અનેક ડૉક્ટરો જેની જોડે અમારે સતત સંપર્ક રાખવાનો છે, એમને અમારો પ્રગતિ અહેવાલ દર 3 મહિને મળે એટલા માટે વાત્રક સેવા સેતુ નામના એક પ્રાઇવેટ સર્ક્યુલેશન પત્રિકાની શરૂઆત કરી છે અને તેનાથી અમારો સંપર્ક સૌ સાથે વધશે.